પહેલાં તો કોલી સમાજનું સમૂહ લગ્ન, એમાં 70 કન્યાઓ છે અને એના સાથે જે ગૌનું મટલીસ હોસ્પિટલ બનશે એના જે દાતાર છે દીપભાઈ શંભુરામ ગજરા, કચ્છગામ દોણાઈ, અને બધા દાતારો અલગ અલગ રીતે જોડાયેલા છે. ગાંધીગામના ચાંદ્રા પરિવાર જોડાયેલા છે. દરેક દાતાર અનેક સંખ્યામાં બધામાં જોડાયેલા છે. મંદિરમાં કહો કે વિકાસના કહો કે હોસ્પિટલ કહો, કારણ કે હોસ્પિટલ પણ અમે 2 કરોડનું આ ટાર્ગેટ છે, એમાં દાતાર પાસેથી 1 કરોડ ને 55 લાખ રૂપિયા લીધા છે અને એ બધું દરેક રીતે દરેક દાતારો જોડાય છે. પણ આગળ પાછળ બધાને દાતારોને અમે મોકો આપશું, કારણ કે આ પહેલે આજે ભૂમિપૂજન થયું, કોલી સમાજનું જે સમૂહ લગ્ન થયો છે, ચાંદ્રા પરિવાર જે દીકરીઓને કન્યા આપી છે, કન્યાને કન્યાદાન પણ કર્યું છે, એ હું આપને રકમ નથી કહેતો. જે દીકરીઓને જે પોતાની જે સોના ચાંદી સાચવા માટે કબાટનું કન્યાદાન કરેલો છે ચાંદ્રા પરિવાર, જે અમારા ગાંધીગામ જેના પરિવારના એના વડીલ જે ભીષ્મ પિતા કહેવાતા હતા અને ભીષ્મ પિતા હતા, એનો પરિવાર આ સંસ્થા સાથે એના વડીલોથી હમણાં જોડાયેલા છે.
ખાસ કરીને હોસ્પિટલ બનાવવા પાછળનું શું કારણ છે?
હોસ્પિટલ બનાવવાનું એનું પાછળ કારણ શું છે કે આ વિસ્તારમાં કોઈ ગાયો માટે હોસ્પિટલ એવી હતી નહીં અને છે તો લાંબીઓ છે, સમજો મુંદ્રા કે ભુજ બાજુ આખા અબડાસા તાલુકા, લખપત તાલુકામાં ક્યાં આવી મટલીસ હોસ્પિટલ નહીં હતી. માણસો માટે તો બધા સગવડ કરે છે, પણ ગાયો માટે મટલીસ હોસ્પિટલ બની રહી છે. એનું કામ આજે ભૂમિપૂજન થયું, કાલથી કામ ચાલુ થઈ જશે.
લોકોને શું અપીલ કરશો?
લોકોને એ અપીલ કરશું કે ક્યાં પણ જ્યારે અમારે હોસ્પિટલ બની જાય ત્યારે ક્યાં પણ કોઈ પણ જીવ હોય અને એ દુઃખી હોય અને બીમાર હોય તો અહીંયા પહોંચાડી દો. અમે એમ્બ્યુલન્સ બી રાખશું, અમને ફોન આવશે એટલે એમ્બ્યુલન્સ ત્યાં એ ગાયો માટે પહોંચી જશે. જેવી રીતે માણસો માટે એમ્બ્યુલન્સ જાય છે તેવી રીતે ગાયો માટે પણ એમ્બ્યુલન્સ જશે.
નવયુગલો 70 જોડાયા, એમના લગ્ન જીવન માટે શું સંદેશ આપશો?
હે,
70 જણા જે લગ્નથી જોડાયા છે એના માટે શું સંદેશ આપશો?
લગ્ન ગ્રંથિમાં જોડાયા એમને શું સંદેશ આપશો?
એના માટે સંદેશ એ આપશું, હા, આશીર્વાદ આપશું અને આશીર્વાદ લેશું, કારણ કે દીકરીઓ પાસેથી આશીર્વાદ લેવાના હોય, આશીર્વાદ આપવાના તો હોય વડીલને, પણ વડીલ પણ દીકરીને પણ નામ ઊંચું કરે અને સારી રીતે જેવી રીતે સારા સમાજ જે સમૂહ લગ્ન કરે છે એવો જ સારા સમાજ જે સાથે અમે આ દીકરીઓને જોડ્યો છે.
આશીર્વાદ.
મને આ કીધું કે આ ગેટ એવું કેમ બનાવ્યું છે, આ તો રાજાનું ગેટ હોય કે રાજાના ઘરે લગ્ન હોય એવું હોય, તો અમે કીધું આ સંસ્થા છે ને એક રાજા છે અને રાજાની દીકરીઓ પહેણે છે, એટલે આ દીકરીઓ કદી પણ દુઃખી નહીં થશે, એ એનું ભયો ભયો થશે.
આજના પ્રસંગે ખરેખર એક અદ્ભુત અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ, આખી અબડાસા તાલુકામાં ન હોય એવી આઈસીયુ હોસ્પિટલ ઊભી કરવામાં આવી રહી છે. હોસ્પિટલો તો ઘણી છે, પણ આ રીતની બધી ફેસિલિટી, જ્યાં સર્જરીથી લઈ નાના મોટા ઓપરેશનથી લઈ અને બધા તરફ બધા બધા ટાઈપની ટ્રીટમેન્ટ પ્લસ બધા તરફ બધા ટાઈપના એનિમલ જે બી કહેવાય, ગાય હોય કે બીજા બી અન્ય જાનવર હોય, એની બી અહીંયા સારવાર કરવામાં આવશે. અને એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ એટલે આ લગભગ સૌથી મોટી હોસ્પિટલ બની રહી છે, જેમાં અલગ અલગ ડિવિઝન કામ કરશે. 24 કલાક આ હોસ્પિટલ કાર્યરત રહેશે અને કોઈ પણ પશુધન, ગાય હોય, ભેંસ હોય, બકરી હોય કે પછી અન્ય કોઈ બી પશુધન જેને સારવારની જરૂર છે અબોલા જીવને, તો અહીંયા ટ્રીટમેન્ટ પૂરેપૂરી મળશે. અને આ કાર્ય બાપુએ શરૂઆત કરી અને અમે દાતાશ્રીઓ, ખાસ કરીને મારા દીપભાઈ આનો લાભ લીધું. ખરેખર આવો મોકો બધાને નથી મળતો, કારણ કે અબોલા જીવની સેવા કરવાની છે. આવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જો ઊભી થાય છે તો આગળ જતાં કચ્છ એટલે લગભગ 50% પશુપાલન પર ચાલતો જિલ્લો છે, જેમ કે બન્નીનો વિસ્તાર છે. આપણે અબડાસામાં બી ખેતી એટલી નીલોતરી નથી, એટલે વધુ પડતું આપણે પશુધન પર ડિપેન્ડ છીએ. તો પશુધન માટે આવો કાર્ય ઊભો કરવું સરકાર તરફથી આમ તો જરૂરી હતું, પણ આપણે બી સરકારના ભાગ છીએ. એટલે ખરેખર દાતાશ્રી પ્લસ રાતા તળાવ સંસ્થા, પદરામ સત્સંગ મંડળ અને સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટે આ બીડો ઉપાવ્યો છે અને બધા દાતાઓ એમાં સહકાર આપ્યો. બહુ જ ટૂંકા સમયમાં અને જલ્દીથી આ હોસ્પિટલ ઊભી થઈ જશે એવી અમે અહીંયા તૈયારી કરી રહ્યા છીએ. અને આજે ભવ્ય રીતે અમે ભૂમિપૂજન સંપન્ન કર્યું અને બધા લોકો અહીંયા હાજરી આપી. સાથે સાથે આજે સમૂહ લગ્ન બી અહીંયા છે, તો એ કહેવાય ને એક ચાર ચાંદ લાગી ગયા હોય એવું અહીંયા આનંદદાયક વાતાવરણ છે. તો સંસ્થા વતીથી અમે ખરેખર ભગવાનને એક શુભેચ્છા, ધન્યવાદ કહી રહ્યા છીએ કે આવો મોકો અમારી સંસ્થાને મળ્યો અને અમે નિરંતર આવા કાર્ય કરતા રહીશું. ધન્યવાદ, ધન્યવાદ. અને સાથે સાથે આજે સંતો, મહંતો, સાધ્વીજી બધાના અહીંયા આશીર્વાદ મળ્યા, એ લોકોની ઉપસ્થિતિ રહી, તો આ એક મહાકુંભ જેવું થઈ ગયું છે અહીંયા. ત્યાં મહાકુંભ પતી ગયું છે, પણ અહીંયા મહાકુંભ ચાલી રહ્યું છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.